76માં ગણતંત્ર દિવસની દેશભરમાં ખૂબ જ ધૂમધામથી ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા લકડીપોલ ખાતે આવેલ તેમના કાર્યાલયમાં 76માં ગણતંત્ર દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશી દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ સાથે શહેર કોંગ્રેસના કાઉન્સિલરો પણ ઉપસ્થિત રહ્યા હતા. વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ તેમજ પૂર્વ વિપક્ષ નેતા અમીબેન રાવત પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને ધ્વજવંદન.
76માં ગણતંત્ર દિવસ નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા ધ્વજવંદન કાર્યક્રમ કરવામાં આવ્યો. વર્ષોની પરંપરા મુજબ ગણતંત્ર દિવસ વર્ષગાંઠ નિમિત્તે રાષ્ટ્રીય પાર્ટીઓ દ્વારા ધ્વજવંદનનો કાર્યક્રમ કરવામાં આવતો હોય છે, ત્યારે આજરોજ વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા લકડીપોલ ખાતે આવેલા તેમના કાર્યાલય સ્થિત ધ્વજવંદનનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ ઋત્વિજ જોશી દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શહેર કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ ઋત્વિક જોશી દ્વારા ભારતીય જનતા પાર્ટી ઉપર આક્ષેપો કરવામાં આવ્યા હતા. 76માં ગણતંત્ર દિવસ નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ લકડીપોળ ખાતે આવેલ તેમના કાર્યાલયમાં ધ્વજવંદન કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં શહેર કોંગ્રેસ સમિતિ અધ્યક્ષ ઋત્વિજ જોશી, વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, મ્યુનિસિપલ કાઉન્સિલર બાળો સુર્વે, પુષ્પાબેન વાઘેલા સહિત વડોદરા શહેરમાં કોંગ્રેસના પદાધિકારીઓ તેમજ કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
વડોદરા શહેરના અને ભારત દેશના તમામ નાગરિકોને 76 રિપબ્લિક ડેની ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. ભારતનું બંધારણ આ દિવસે એસ્ટાબ્લિશ થયું ને આ જ દિવસે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ દ્વારા સંપૂર્ણ સ્વરાજની ઘોષણા થઈ હતી 1930માં. સ્વરાજ મળ્યું, પોતાનું બંધારણ આવ્યું, બંધારણમાં ખૂબ હકો બી મળ્યા. તમામ લોકો પોતાના હકથી સજાગ થાય ને પોતાના હક માટે વોકલ થાય ને એના માટે લડત કરે, કારણ કે ઘણી જગ્યાએ હવે બંધારણ સાથે ચેડા થઈ રહ્યા છે, ત્યારે નાગરિકોના હકો છીનવાઈ જશે એની બી લોકોને ભીતિ છે. તો પોતાના હક માટે જાગૃત થઈને લોકો અવાજ ઉઠાવે એવી એક અપેક્ષા લોકો પાસે છે. સાથે બંધારણમાં ખૂબ આપણી પાસે ડ્યુટીઝ બી છે અને દેશ પ્રત્યે, પર્યાવરણ પ્રત્યે અને દુનિયા પ્રત્યે આવનાર પેઢી માટે આપણી જે ડ્યુટીઝ છે એ બી પરિપૂર્ણ કરીએ એના માટે બી તમામને અપીલ કરું છું. વડોદરા શહેરની વાત કરીએ તો વડોદરા શહેરનું પાછલું વર્ષ ખૂબ ખરાબ હતું. હરણી બોટકાંડથી શરૂઆત થઈ, પૂર આવ્યું, આ તમામ તમે જોશો તો ખૂબ મોટા ભ્રષ્ટાચારને એની પાછળ નાગરિકોના હકો છીનવાઈ ગયા છે, નદીના હકો છીનવાઈ ગયા છે, નદીનો પોતાનો જે વિસ્તાર હતો એ વિસ્તાર છીનવાઈ ગયો છે અને વડોદરા શહેરમાં 25,000 કરોડથી વધારેનું નુકસાન આ પુરાણોને આ દબાણોના લીધે થયું છે, જે ગેરકાયદેસર ગેરબંધારણીય દબાણો થયા છે ને એ દૂર કરવાની આપણે માંગણી કરી છે.
આ નદીનો હક છે, વડોદરા શહેરના નાગરિકોનો હક છે. એક રૂપિયાનું કમ્પન્સેશન નથી આપ્યું, પણ જે લોકોએ 30-30 વર્ષમાં નદી, નાળા, તલાવો પૂરી કાઢ્યા, દબાણ કર્યા, એમની સામે એ નદી નાળાની જમીન, એ તલાવો પાછા લેવાનો આપણો અધિકાર છે અને અધિકાર માટે બી આપણે સજાગ થઈએ અને લડીએ એવી બી અપીલ છે.